બોડેલી ખાતે ભેજાબાજોએ એકવીસ પોઈન્ટ પંદર કરોડની છેતરપિંડી આચરી સરકારને ચૂનો ચોપડ્યો છે.
છોટા ઉદેપુરના બોડેલી ખાતે ભેજાબાજોએ કાર્યપાલક ઈજનેર શ્રી સિંચાઈ પ્રોજેક્ટ ડિવિઝન બોડેલી નામની કચેરી ઊભી કરી આ કચેરીના નામે ખોટી દરખાસ્તો કરી અને સરકારને કચેરી ઊભી કરી એકવીસ પોઈન્ટ પંદર કરોડની સરકારને ચૂનો ચોપડવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જે અંગે છોટા ઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જિલ્લા પોલીસ દ્વારા ભેજાબાજ નકલી ઇજનેર સંદીપ રાજપૂતની સાત માસ અગાઉ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. ગઈકાલે સાંજે એકાએક સંદીપ રાજપૂતને છાતીમાં દુખાવો ઉપડતા છોટા ઉદેપુર સબ જેલના સત્તાવાળાઓએ છોટા ઉદેપુર જનરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યો હતો. ત્યાં ટૂંકી સારવાર બાદ તેને હોસ્પિટલના સત્તાવાળાઓએ મૃત જાહેર કરતા છોટા ઉદેપુર પોલીસ અને તપાસ અધિકારી દોડતા થઈ ગયા હતા. છોટા ઉદેપુર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર ત્રેવીસ દસ વીસ પબ્લિક બે હજાર ત્રેવીસના કામના કાચા આરોપી સંદીપભાઈ રમેશભાઈ રાજપૂત, જે અત્રેની જેલમાં નવ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ડુપ્લિકેટ કચેરી કૌભાંડમાં આરોપી તરીકે નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબના હુકમથી અત્રેની જેલમાં દાખલ થયેલ હતા. જે બાદ બીજા કેસના કામે બાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ દાહોદ દાહોદ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર સાહેબને વધુ તપાસમાં સોંપેલ, ત્યાં પણ આવો જ કેસ સાથે સેકન્ડ કેસ સાથે પરત અત્રેની જેલમાં ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ દાખલ થયેલ, જે બાદથી મજકૂર આરોપી અત્રેની જેલમાં હતા. મજકૂર આરોપીને સામાન્ય બીમારી સબબ આપણે જેલમાં ડૉક્ટર આવતા તેઓ તપાસતા, અન્ય કોઈ ગંભીર બીમારીની રજૂઆત હતી નહીં. ગઈકાલે આશરે સત્તર ચાલીસ આસપાસ આરોપી અમારી ઓફિસમાં આવીને અમને રજૂઆત કરેલ કે સાહેબ, મને છાતીમાં ગભરામણ થાય, દુખાવો જેવું લાગે, તો સર મારો જાપ્તો માગો ને. એટલે એને સહેજ પરસેવો વરેલો જોતા આપણે ગંભીરતા સમજીને પોલીસ જાપ્તો ન માગીને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી જેલના કર્મચારી હાજર સ્ટાફમાં સુબેદાર કક્ષાના જેલ જાપ્તા સાથે જેલના વાહનમાં એને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપેલ હતા. જ્યાંથી આશરે અઢાર પચીસ કલાકે ટેલિફોનિક વર્દીથી અમને સુબેદારે જાણ કરેલ કે ડૉક્ટર ફરજ પરના ડૉક્ટર બેને મજકૂર આરોપીને મરણ ગયેલા જાહેર કરેલ છે. અહીંથી લઈ ગયા બાદ પણ માનવતાના ધોરણે અમે એમના પરિવારને જાણ કરેલ હતી કે અઢાર પિસ્તા સત્તર પિસ્તાલીસ અહીંથી લઈ ગયા હતા. અઢાર કલાક આસપાસ એમના પરિવારને ફોન કરીને જાણ કરી કે તમારા પતિને તબિયત નાજુક હોય સિવિલ મોકલેલ છે. જે બાદ અવસાન બાદને અમને વર્દી સિવિલ હોસ્પિટલથી મળતા અમે ફરી એમના પરિવારને જાણ કરી. રાતે એના પરિવાર આવેલા, એમને મળેલા અને સત્ય હકીકતથી વાકેફ કરેલા. આરોપી ડુપ્લિકેટ કચેરી કૌભાંડના આરોપી હતા. દાહોદ ખાતેના પણ એના પર કેસ હતો અને અત્રે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પણ એ જ કેસ હતો. જય હિન્દ.
અગાઉ અગાઉ આવું કોઈ જાતનું એ લોકો રજૂઆત કરેલી કે બીમાર થયા હોય આવું તેવું કંઈ?
ના, એવું રેકોર્ડ ઉપર નથી. આપણે જેલના ડૉક્ટરો અહીંયા જેલે આવતા હોય સિવિલ હોસ્પિટલથી, તો એની પાસેથી એ સારવાર લેતા, એના જે કેસ પેપર છે આપણી પાસે ઉપલબ્ધ છે.
આની સાથે આના ગઈકાલે કોઈ અન્ય આરોપી આ રીતે કોઈ દાખલ કરવામાં આવ્યો એવું કંઈ છે?
બીજા એક અન્ય આરોપી રાજેન્દ્રસિંહ, એને તાવની બીમારી હતી અને એને પણ આપણે રાત્રિના જેલ પોલીસ જાપ્તા સાથે સારવાર માટે મોકલી આપેલ. ત્યાંથી આરએમઓ સાહેબની ભલામણથી એને એસએસજી હોસ્પિટલ વડોદરા રાતે ને રાતે સારવાર અર્થે રિફર કરેલ છે.
તો સંદીપ રાજપૂત જેનું અવસાન થયું છે એ દિવસ દરમિયાન સ્વસ્થ હતા, એમને કેટલીક રમતો પણ રમી હતી જેલની અંદર.
જી જી દિવસ દરમિયાન વોકિંગ કરે, એનું જે બોડી લેંગ્વેજ ને બધું આમ તંદુરસ્ત જ હતું. પણ આપણે છેલ્લા ઘણા સમયથી આ ભારત દેશમાં જોઈ રહ્યા છે કે અકસ્માતે આ હાર્ટ એટેક આવતા હોય છે. તો મારું માનવું એવું છે કે આનું અવસાનનું કારણ હાર્ટ એટેક જ હોય અને બાકી વિશેષ તો એના પીએમ રિપોર્ટ
પછી
અર્થે લઈ ગયા છે અને જે કાંઈ માહિતી મળશે એ આપ સર્વેને જાણ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
એમ એમાં સાહેબ, કાલે ગરમી પણ વધારે હતી, તો સુવિધા કેવી છે જેલની?
જેલની અંદર આપણે દરેક બેરેકોમાં પંખાની સુવિધા છે, નાની ખોલ્યું છે, આપણે જ્યાં મારી ઓફિસ છે એવડી ખોલ્યું છે, અને આરો પ્લાન્ટ છે, કુલર છે, ઠંડુ પાણીની સુવિધા છે, શુદ્ધ પાણીની સુવિધા છે.